નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ચમકતા દેશ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગુજરાતની બીજા નંબરની સૌથી મોટી સહકારી બેંક મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની પેટા ચૂંટણીમાં આજે સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી એકસો પચાસ બૂથ પર મતદાન શરૂ થયું છે. આ ચૂંટણીમાં આઠ બેઠકો માટે છવ્વીસ ઉમેદવારો વચ્ચે ત્રણ પાંખીયો જંગ જોવા મળી રહ્યો છે, જેમાં વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ વચ્ચે કાંટાની ટક્કર ચાલી રહી છે. આ ચૂંટણીમાં કુલ એક લાખ સાત હજાર સાતસો બાસઠ સભાસદો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. મહેસાણા ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીધામ, રાજકોટ, ગાંધીનગર અને મુંબઈથી શાખાઓમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. બંને પેનલો દ્વારા સભાસદોને આકર્ષવા માટે આખરી ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેના કારણે ચૂંટણીમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલે પોતાના ચૂંટણી ઢંઢેરામાં સભાસદોના હિત અને બેંકના વિકાસ માટે અનેક વચનો આપ્યા છે. મતદારોમાં પણ ઉત્સુકતા જોવા મળી રહી છે અને બંને પેનલોના સમર્થકો દ્વારા મતદાન મથકો પર ભારે ગહેરી જોવા મળી રહી છે. ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે ચાલી રહી હોવાનું જિલ્લા ચૂંટણી અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. મતદાન પૂર્ણ થયા બાદ ગણતરીની પ્રક્રિયા હાથ ધરાશે અને પરિણામોની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. આ ચૂંટણીના પરિણામો બેંકના ભાવિ નીતિ નિર્ણયો અને સહકારી ક્ષેત્રની દિશામાં મહત્વની અસર કરશે તેવી અપેક્ષા છે. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ.